રાજકોટ જિલ્લાના ઉપલેટાના વતની આર્મીમાં સત્તર વર્ષની સર્વિસ પૂર્ણ થતાં ઉપલેટા માજી સૈનિક મંડળ દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. ઉપલેટાના ભરતભાઈ આજે સત્તર વર્ષની નોકરી પૂર્ણ કરતા ઉપલેટામાં ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. ભરતભાઈ જણાવ્યા પ્રમાણે તે અલગ અલગ રાજ્યમાં ફરજ બજાવી ચૂક્યા છે, જેમાં પંજાબ, જમ્મુ કાશ્મીર, મહારાષ્ટ્ર, રાજસ્થાન, આસામ નોકરી કરે છે અને આજરોજ નોકરી પૂર્ણ કરી અને ઉપલેટામાં પધાર્યા. માજી સૈનિકે તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. ઉપલેટા માજી સૈનિકની ઓફિસથી ઘર સુધી બેન્ડ બાજા સાથે સામૈયું કરવામાં આવ્યો હતો અને ઉપલેટાની જનતા હારતોરા કરીને સ્વાગત કરવામાં આવ્યું હતું. રિપોર્ટ સરફરાજ કોડી, ઉપલેટા.
જય હિન્દ, જય ભારત. મારું નામ હું ભરત મેરામણભાઈ. હું ઇન્ડિયન આર્મીમાં સત્તર વર્ષ નોકરી કરીને આવ્યો, અલગ અલગ સ્ટેટમાં, જેમ કે મહારાષ્ટ્ર, રાજસ્થાન, પંજાબ, જમ્મુ કાશ્મીર, આસામ. અલગ અલગ સ્ટેટમાં અલગ અલગ ડ્યુટી સેનાના તરફથી મળી, મેં નિભાવી અને અલગ અલગ સ્ટેટના માણસો હારે ડ્યુટી કરવાનો મોકો મળ્યો. મને એમાં બહુ જ પ્રોત્સાહન મળ્યું અને બહુ જ જાણવાનું મળ્યું. અને સત્તર વર્ષ નોકરી કરીને હું આવ્યો, એમાં ઉપલેટા માજી સૈનિકે મારું સ્વાગત કર્યું અને ઓફિસેથી મારું સન્માન કર્યું ઘર સુધી.
ઘર સુધી.
એમાં મને બહુ આનંદ મળ્યો. ગામ લોકોએ મને બહુ જ પ્રોત્સાહન કર્યું, એનો હું ખૂબ ખૂબ આભારી માનું છું. જય હિન્દ, જય ભારત.